લગભગ દરેક લગ્ન પ્રસંગમાં બનતી કટલેસ આજે આપણે બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા વટાણા અને બટેટા લઈ અને આ બંને વસ્તુને એકસાથે બાફી લીધી છે. બફાઈ ગયા બાદ હવે બટેટાની છાલ આપણે ઉતારી લેવાની છે. કટલેસ છે એ દરેકને ફેવરેટ હોય છે અને આજકાલ અલગ અલગ શેપની અંદર લગ્ન પ્રસંગમાં પણ ઘણી બધી વખત આપણને જોવા મળતી હોય છે. તો હવે આની અંદર આપણે મસાલો કરવાનો છે, એટલે એક ચમચી હળદર પાવડર લીધું છે, ત્યારબાદ તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર લીધું છે, ત્યારબાદ સ્વાદ મુજબ આપણે મીઠું લઈ લીધું છે. મીઠું એડ કર્યા પછી આપણે આ કટલેસની અંદર ઉમેરી દઈશું લીલા મરચાં અને આદું. આ બંને વસ્તુ ઉમેરાઈ ગયા બાદ આપણે ઉમેરી દઈશું થોડો એવો ગરમ મસાલો અને ગરમ મસાલા બાદ આપણે ઉમેરી દઈશું થોડો એવો ચાટ મસાલો. ચાટ મસાલાથી આ કટલેસનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. તમે લીંબુની બદલે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો અને મેં અહીંયા બંને વસ્તુ એડ કરેલી છે. થોડું એવું આમચૂર પાવડર પણ એડ કરેલું છે, એક ચમચી ખાંડ એડ કરેલી છે અને ત્યારબાદ અડધા લીંબુનો રસ ઉમેરી દીધો છે. તમારે વધુ ખટાશ પડતી જોતી હોય અથવા તો વધુ ખટમીઠી જોતી હોય તો તમે લીંબુ આખું ઉમેરી દેજો. પછી ઉમેરી દીધા છે બ્રેડ ક્રમ્સ, જે મેં ઘરે જ તૈયાર કરેલા હતા, અને ત્યારબાદ થોડી એવી કોથમીર એટલે કે લીલા ધાણા. આ બધી જ વસ્તુઓને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. તો મેં અહીંયા આ માવો છે તે બરાબર મિક્સ કરી લીધો છે ને તમે જોઈ શકો છો કે આવો સરસ રીતના માવો તૈયાર થઈ ગયો છે. હવે હાથની મદદથી હું આને કટલેસનો લાંબો શેપ આપીશ. તમે કટલેસના મોલ્ડની અંદર પણ આને હાર્ટ શેપ આપી શકો છો અને અલગ અલગ બીજા શેપ પણ આપી શકો છો, પરંતુ મારે આજે આવી રીતના કટલેસ બનાવી હતી એટલે મેં હાથની મદદથી આ કટલેસનો શેપ આપ્યો છે અને આવી જ રીતના આખી થાળી ભરીને બધી જ કટલેસને સૌથી પહેલાં તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે મારી કટલેસ છે તે તૈયાર થઈ રહી છે અને આ સાથે જ મેં છે તે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, કારણ કે તેલ ગરમ કરવામાં થોડી વાર લાગે અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં જ મારે બધી કટલેસના શેપ છે તે તૈયાર થઈ ગયા. હવે મેં એક તપેલીની અંદર આ કટલેસને ડીપ કરવા માટે મેંદાનો લોટ લીધો અને તેને થોડો પતલો કરી નાખ્યો અને વારાફરતી વારા બધી કટલેસને અંદર ડીપ કરી નાખી અને ત્યારબાદ એક્સ્ટ્રા બ્રેડ ક્રમ્સની અંદર રગદોળી લીધી છે અને આવી જ રીતના ફરી પાછી બધી જ કટલેસને મેં તૈયાર કરી નાખી છે. બ્રેડ ક્રમ્સની અંદર અને મેંદાના લોટની અંદર આવી જ રીતના બધી કટલેસને તૈયાર કરી લીધી છે અને પછી આપણે તેને ફ્રાય કરવાની છે. બ્રેડ ક્રમ્સને લગાડવાથી આ કટલેસ છે તે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ થશે. તો આવી જ રીતના બધી તૈયાર કરીને મેં હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે વારાફરતી વારા એક પછી એક કટલેસ આપણે ઉમેરતા જશું અને ગેસની ફ્લેમ છે તે મેં હાઈ રાખેલી છે, કારણ કે ફટાફટ બધી કટલેસ છે તે મારે ફ્રાય કરવાની હતી. તમે જોઈ શકો છો એકદમ સરસ બ્રાઉન કલરની આ કટલેસ છે તે ડીપ ફ્રાય થઈ ગઈ છે, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આ બધી જ કટલેસ છે તે તૈયાર થઈ છે. થોડી વધુ ગોલ્ડન બ્રાઉન કલરની થવા દેવાની છે, જેથી કરી ઉપરના પડનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલશો.